કોઠારા ગામે કલાપૂર્ણમ્ પક્ષીઘર ખુલ્લુ મુકાયું, અબોલા ચારસો પક્ષીઓને મળ્યું ઘરનું ઘર. કોઠારા પાંજરાપોળ મધ્યે શ્રી વાગડ કલાપૂર્ણમ સત્કાર્ય મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દાતા શ્રી ગંગાબાઈ જાદવજી નેણસી સંગોઈ મોટી ખાખરના સહયોગથી ચાર માળનું શ્રી કલાપૂર્ણમ પક્ષીઘર નિર્માણ કરાવી આપવામાં આવ્યું છે. આ પક્ષીઘરમાં ચારસોથી પાંચસો અબોલા પક્ષીઓને આશ્રય મળશે, તેઓને રહેવા ઘર મળી રહેશે. ગુણવંતીબેન વાડીલાલ છેડા તથા ગુણવંતીબેન જેતીલાલ મોતા કોઠારા તીર્થના દર્શનાર્થે પધારેલ અને ત્યારે પાંજરાપોળની મુલાકાત લીધેલ. અહીં પક્ષીઓ માટે ચબૂતરાની જરૂરિયાત ધ્યાને લઈ કોઠારા પાંજરાપોળ સ્થળે રૂપિયા પાંચ લાખના ખર્ચે ચાર માળનું આકર્ષક ચબૂતરો બનાવવાનું નક્કી કરી માત્ર બે મહિનામાં ચબૂતરાનું નિર્માણ કરાવી આપ્યું. ગુણવંતીબેન છેડા, ગુણવંતીબેન મોતા, હસમુખભાઈ સંગોઈ, લહેરચંદભાઈ મૈસેરી, નિર્મલાબેન મૈસેરી તથા શ્રી વાગડ કલાપૂર્ણમ સત્કાર્ય મહિલા ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર માનવામાં આવ્યો હતો. કોઠારા જૈન મહાજન શ્રીના ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ અજાણીએ સ્વાગત પ્રવચન કરતા દાતાશ્રીઓની અંતરની ભાવનાઓને બિરદાવી હતી. મહિલા ટ્રસ્ટને મોમેન્ટો અર્પણ કરી તેમના સત્કાર્યોને બિરદાવવામાં આવ્યા હતા. પ્રબોધ મુનવર, ધનપતિ લોદાયા, રાજેન્દ્રસિંહ કે જાડેજા, દામજીભાઈ ચૌહાણ તેમજ રમીલાબેન લોદાયા, તોરલબેન શાહનંદ, દીપક નાગડા, પનુભા ધલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહી જીવદયાના કાર્યને બિરદાવ્યું હતું. આકર્ષક ચબૂતરો જોવા ગામ લોકો ઉમટી પડ્યા હતા.